આઝાદી પર્વની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા અભિયાન છેડવામાં આવ્યું છે, ત્યારે પાલનપુર ખાતે રેલવે પોલીસ દ્વારા તિરંગા યાત્રા યોજાઈ હતી. આઝાદીની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા યાત્રા અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે પાલનપુર ખાતે રેલવે પોલીસ દ્વારા તિરંગા યાત્રા યોજવામાં આવી હતી, જેમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર, પૂર્વ સાંસદો સહિતના અગ્રણીઓ જોડાયા હતા. દેશની આઝાદીના જતન કાજે અને વીર શહીદોની યાદ તાજી કરતા પાલનપુરમાં નીકળેલી તિરંગા યાત્રાને પગલે શહેરભરમાં દેશભક્તિનો માહોલ છવાયો હતો.
નમસ્કાર મિત્રો, પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતાનો ઇઠ્ઠોતેરમા દિવસની ઉજવણી જ્યારે થઈ રહી છે ત્યારે દેશના લોકલાડીલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું આહવાન કે હર ઘર ત્રિ ત્રિરંગા, તમામ ઘરે તિરંગો લહેરાય, ભારતની આન બાન ને શાન આઝાદી મેળવવામાં જેણે શહાદત વહોરી છે, જેણે શહીદી વહોરી છે, એવા બધાને યાદ રાખવા માટે કરીને અને આઝાદી, મહામૂલી આઝાદી, દુનિયામાં મોટામાં મોટો લોકશાહી દેશ એટલે ભારત, જે મેળવવામાં પૂજ્ય મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, આપણા આઝાદ સેનાના આગેવાન સુભાષચંદ્ર બોઝ, અનેક વીરોએ બલિદાનો આપ્યા અને આ મહામૂલી આઝાદી આપણે પ્રાપ્ત કરી છે. ત્યારે એ આઝાદીને ભૂલી ન જતાં બધાના હૃદયમાં જે આપણી લોકશાહી છે એના જતન માટે, એના રક્ષણ માટે અને આપણા માટે જેણે ભોગ આપીને આપણે અત્યારે જેના મીઠા ફળ ચાખી રહ્યા છે અને યાદદાસ્ત કાયમ તાજી માટે સમગ્ર દેશમાં જ્યારે હર ઘર ત્રિરંગા યાત્રા ફેલાઈ રહી છે એના ભાગરૂપે આજે પાલનપુર ખાતે પણ પાલનપુર રેલવે પોલીસ દ્વારા જે કાર્યક્રમનું આયોજન કર્યું એમાં બધા જ જિલ્લાના આગેવાનો, અહીંના લોકલાડીલા ધારાસભ્ય ભાઈ શ્રી અનિકેતભાઈ, ભાઈ શ્રી દિનેશભાઈ એનાવાડિયા, કુમુદબેન, સર્વે આગેવાનો ઉપસ્થિત રહી અને રેલવેના બધા જ અધિકારીઓએ હાજર રહીને આ કાર્યક્રમને સફળ બનાવવામાં અને દેશના વીરોને યાદ કરવાનું કામ કર્યું છે. બધાને મિત્રો શુભેચ્છાઓ.